દર્શક મિત્રો, આજે આપણે ત્રંબા ખાતે આવ્યા છે. આજે ખાસ કરીને મને અહીંયા બોલાવ્યો છે મહેમાન તરીકે, પણ મને થોડી જવાબદારી સોંપી છે, કારણ કે આવડું મોટું અભિયાન થઈ રહ્યું છે તો મને કે તમારા વરદસ્તે જ આપણે ઉદ્ઘાટન કરાવવું છે. એટલે હું તો એક નાનો એવો ખરેખર ભારતીબેન એક કલાકાર છું, પણ તમે મને આવડી મોટી જવાબદારી સોંપી છે તો ખરેખર તમે જુઓ અત્યારે આ બધું આ ત્રિકમને બધું લાવીને રાખ્યું છે, એટલે મારે એમનું ઉદ્ઘાટન તો કરવાનું છે. પણ મિત્રો, આપણે ઉદ્ઘાટન એમને એમ નથી કરવા માગતા. મિત્રો, દર્શક મિત્રો, હું તમને પણ કહેવા માગું છું કે આપણે તમે, કારણ કે હું તો નાનો કલાકાર છું, પણ તેમ છતાંય પણ જે આજે ઉદ્ઘાટન પ્રસંગે હું આવ્યો છું તો હું પણ અહીંયા ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આજે ભારતીબેન તમને તમારી જે સંસ્થા જે છે એની અંદરમાં 1000 રૂપિયો હું પણ આપું છું કે તમે બંને બહેનો આ 1000 રૂપિયો લઈને આજે શરૂઆત કરો. અને આવા દર્શક મિત્રો, અમારા જે ભાટી ટીવીના ગુણિયલ દર્શકો જે છે એ પણ તમને સહયોગ કરે એવી પણ હું વિનંતી કરું છું, કારણ કે આવડું મોટું ભગીરથી કાર્ય લઈને નીકળ્યા છે તો એની અંદરમાં આપણે પણ બધાએ સહયોગ કરવાનો છે. આજે ભાટી ટીવી આજે 1000 રૂપિયો આપે છે તો તમે પણ આની અંદરમાં મોટો સહયોગ કરી અને ભારતીબેનને અને બેનને તમે સહયોગ કરો એવી બધાને મારી નમ્ર વિનંતી છે. અને થોડુંક આજે ઉદ્ઘાટનનું કીધું છે તો હું પણ બે ટચકા મારી અને ઉદ્ઘાટન આપણે કરીએ છીએ. શું જોઈએ આપણે ભારતીબેન, આપણે તમારું આ જે છે ને અભિયાન ખૂબ સારું થાય.
જય ગૌ માતા.
જય ગૌ માતા, જય ગૌ માતા. લાવો આપણે જરાક જો આવો.
ખૂબ ખૂબ આભાર તમારો.
હા,
કંકુ એમાં એડ કરજો.
એ બધુંય ભાટીભાઈના હાથે જ
ભાટીભાઈ તમે જ કરો.
હે, આવો આવો આવો.
કરવાનું થાય છે. પશુ પ્રેમ સેવા વતી હું ભાટીભાઈને વિનંતી કરું કે કાર્ય બધું આપ કરો અને અમારા માટે પ્રાર્થના કરો કે અમે જે અભિયાન લઈને નીકળ્યા છીએ
જો જો અબીલ ગુલાલ, ના ના ના, બધું અરે ચોક્કસ ચોક્કસ. હા બસ, તમે બસ બસ, તમારું અભિયાન ખૂબ સરસ છે અને સારું થશે, એમાં કોઈ શંકા નથી.
તેમાં
તમે પણ જરાક
લોકોનો સાથ અને સહકાર હંમેશા મળતો રહે
હા, ના ના, ચોક્કસ.
લોકોથી લોકો માટે લોકો દ્વારા ચાલતું ટ્રસ્ટ છે.
દ્વારા.
વાહ વાહ, ના ના, તમે પણ લ્યો, તમે આપો આપો અમને. મિત્રો, આજે આપણે ભૂમિપૂજન કર્યું છે. વાહ વાહ વાહ. જો અમારા કેમેરામેન છે એ પણ અમારા સાથીદાર છે. તમે પણ મિત્રો જરાક વાહ ભાઈ વાહ. શું નામ ભાઈ તારું?
મારું નામ હરણ્ય નીતિન.
ભાઈ નીતિનભાઈ હરણિયા નીતિન પણ જો આમાં સહયોગી છે, તો એમને પણ હે વાહ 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 નીતિન વાહ, ખૂબ ખૂબ પ્રગતિ કર ભાઈ.
મારો ભત્રીજો પણ છે અને સેવામાં ઓલવેઝ અમારી સાથે પણ.
તું પણ સેવા કરે છે તો તને પણ મેવા મળવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી પેલું હો.
પોઝ કરી દેજો તો.
હા, શિવ ભોળાનાથ સુધી એમની સુવાસ જાય એવી પ્રાર્થના સાથે જય માતાની જય.
બોલો ગૌ માત કી જય.
જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન. જો આપણે આજે ખરેખર એક સારું કાર્ય કરવાનો મને એક નિમિત્ત બન્યો છું. ભારતીબેન તમારો પણ ખૂબ ખૂબ આભાર, બેન તમારો પણ ખૂબ ખૂબ આભાર, ભાઈ તમારો પણ આભાર કે મને એક આવડું મોટું એક તમારું જે આજે આપણે એક નાનું બીજ વાવ્યું છે એ આવતા દિવસોની અંદરમાં વટવૃક્ષ થાય અને ભાટીએનામાં એક અમે તો એક નિમિત્ત બન્યા છે, તો અમને પણ ખૂબ આનંદ થશે કે એક આ જગ્યાએ આવશું અને અહીંયા જે દિવસે સરસ મજાના બધા તમારા ગાયો હશે, બધા ડોગ હશે અને તમે સારી સેવા કરતા હશો, તે દિવસે મને પણ થશે કે ના ખરેખર એક અહીંયા એક મેં જે ભૂમિપૂજન કરેલું એ આજે આવડું મોટું વટવૃક્ષ થયું છે, તો મને પણ ખૂબ આનંદ થવાનો છે ભારતીબેન. અને તમે સારા આવા કાર્ય કરતા રહ્યો એવી ભગવાનને પણ હું પ્રાર્થના કરું છું કે કારણ કે તમે બંને બહેનો જ છો, કારણ કે તમે એકલા પંડે તમે કામ કરો છો, ભાઈઓ અમે કામ કરતા ડરીએ છીએ એવું કામ તમે કરો છો. તો ખરેખર જે મારા વિડીયોની અંદરમાં સાહેબ, આ વિડીયોની અંદરમાં એમના જે બધા જે ડોગને ને એને બોલું કરે છે એવું બતાવવાનો કારણ કે હું પ્રયાસ કરીશ, કારણ કે અમે યુટ્યુબ ચેનલની અંદરમાં શું છે કે મૃતકોને આપણે ભારતીબેન બતાવી નથી શકતા, તમે સમજે કે નહીં? બરાબર. એટલે એમાં શું એટલે આ કેટલા આમ વીઘા કે એવું કંઈ તો?
4 એકર જેવી અંદાજે જગ્યા છે.
હા હા, બરાબર.
અત્યારે પંચાયત પાસેથી અમે પરમિશન લઈને લીધી છે.
એટલે ત્રંબા પંચાયત કે?
હા, ત્રંબા પંચાયત.
હા હા, બરાબર બરાબર છે.
અમે અહીંયા ડોગ માટે શર્ટન બનાવીશું.
હમ હમ હમ
બીમાર ગાયો અને કોઈ પણ પશુ પક્ષીઓ મરી જતા હોય છે, એક્સિડન્ટ થતા હોય છે, બીમાર હોય છે, જેનું રોડ ઉપર ક્યારેય કોઈ એને કંઈ બનતા નથી એના માટે એમ ગાડીએ ઉડાડ્યું, ચલો પડ્યું, પાછળ ઉપર ગાડીઓ ફરી જાય છે, એ અમે એને લઈને એની વિધિવત દફનાઈએ છે.
હા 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 હા, બરાબર છે. હમ હા હા હા, બરાબર છે. હા
અને
એટલે અમારે ટૂંકમાં કહેવાનું એટલું જ હતું કે અમારી પાસે કોઈ જગ્યા નહોતી અત્યાર સુધી, તો ઘણી વખત અમારે હોસ્પિટલાઇઝ કરવા હોય તો અહીંયાથી રાજકોટ અમને બહુ દૂર પડે.
હા, બરાબર બરાબર. હા, બરાબર છે.
હા, તો એની કરતાં અહીંયા જો નજીકમાં જ હોય અથવા આપણી પોતાની જગ્યા ઉપર આપણે જે તે ટ્રીટમેન્ટ આપીએ તો વધારે પડતા જીવ બચાવી શકીએ છીએ.
હમ હમ હા હા હમ
નક્કી કરી લીધું કે રસ્તામાં જે મૃત પશુઓ હોય છે એનું કોઈ ધણી ધોરી હોતું નથી અને એની આત્મા દુભાય, એક્સિડન્ટના ભય રહીએ, એ ચૂથાઈ જાય, તો એના કરતાં એને લઈ અને એક સેફ જગ્યાએ કે જંગલ છે, કોઈ અવાવરું જગ્યા છે, ત્યાં ખાડો ગારી અને વિધિવત એની દફન વિધિ કરીએ, માટી મીઠું આપીએ, એના ઉપર ડેરી કરી, અગરબત્તી કરીએ, બધું કરી અને એના આત્માને શાંતિ માટે થઈને આ રીતનું કાર્ય કરવા અમે પછી નીકળી પડ્યા.
હા, હોતું નથી. બરાબર બરાબર છે. હા હમ હા હા હમ હા હમ હા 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 હમ હા બરાબર.
વિચારીએ જ છીએ, પણ એની સાથે સાથે કે વૃદ્ધાશ્રમ બની ગયું છે, જરૂરિયાત વાળા કોઈ વિધવા છે, કોઈ એવી
હા હમ હા હમ હમ હા
કે જેમને કોઈ છે જ નહીં.
વૃદ્ધ વ્યક્તિ છે,
કોઈને આગળ પાછળ કોઈ
બરાબર.
બીમાર વ્યક્તિ છે, આગળ
છે.
હા હા
પાછળ કોઈ નથી, એવા લોકોને અમે અહીંયા
આંસુ
આશરો
આશરો આપવા માટે, અમે આશરો આપવા વાળા કોઈ નથી, કુદરત છે, પણ એક નિમિત્ત માત્ર બની,
નથી. ના ના, એ તો આ તો એક આપણે બધા તો નિમિત્ત છીએ.
છત આપી રહ્યું અમારું એક.
હા બસ.
નિમિત્ત બની અને છત આપવા માટે થઈ અને આ કાર્યમાં નીકળ્યા છીએ.
હા ના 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 ના, સાચી વાત, સાચી વાત. તમે હા તો થશે, થશે, ના ના, 100% થશે.
કુદરતને મંજૂર હશે.
અને આપણે હવે એક છે ને, એક આપણે આ તમારો વિસ્તાર જે છે તમને જે મળ્યું છે અહીંયા પણ આપણે એક ચક્કર મારીએ અને આપણે જોઈએ કે કેવું છે અને ક્યાં ખાડા છે અને કેટલો અંદાજિત ખર્ચ થાય છે એ પણ આપણે જોવા માટે આપણે હવે જઈએ છીએ. એક મિનિટ બંધ કરી દો. ભારતીબેન, હવે આપણે જરાક જઈએ છીએ. તમારું જે અમને આ તમે વિસ્તાર વાઇઝ જરા અમને બતાવો કે કેવી રીતે આ બધું છે અને કેટલું આમાં ખર્ચ થશે, કારણ કે આની અંદરમાં તો લાખો રૂપિયાનું ખર્ચ થવાનું ભારતીબેન.
તું આગળ હાલો જા ભાઈ. હા સાહેબ,
તો તમારો જે ભગવાનની દયાથી તમને આ એક આટલી જમીન મળી છે. ખરેખર હું તો એવું માનું છું કે અત્યારે આ જમીન મળવી એ એક દોયલું કામ છે, પણ અઘરું કામ છે, પણ તેમ છતાંય તમે સાચી સેવા કરો છો અને ભગવાન તમારી સાથે છે.
અઘરું છે, અઘરું.
કારણ કે જો સાચું કામ કરતા હોય ને સાચી ભાવનાથી આપણે કરતા હોય ને ભારતીબેન, તો હંમેશા આપણને કુદરત સહયોગ આપે જ છે. તો કુદરતે તમને સહયોગ આપ્યો છે, તો તમે આની અંદરમાં કેવું આ, કારણ કે આમાં જોવો તો આ વનવગડા જેવું જ છે. જો આ જરા તમે જરાક જો બતાવો જોઈએ, હવે આ બધું જ છે. તો દર્શક મિત્રો, તમને બધાને મારી બે હાથ જોડીને કરબદ્ધ વિનંતી છે કે તમે ભારતીબેનને છેલ્લે આપણે એમનો એડ્રેસને, એનું ટ્રસ્ટને, એનો સ્કેનર નંબર પણ અને મોબાઈલ નંબર પણ આપણે આપવાના છીએ. તો તમે આમની અંદરમાં વધુમાં વધુ સહયોગ આપો મિત્રો, કારણ કે પશુ પ્રેમ કરવાવાળા વ્યક્તિઓ અત્યારે બહુ ઓછા છે. તો આપણે પશુ પ્રેમને આપણે મહત્વ આપીએ, ગૌશાળાને મહત્વ આપીએ, વૃદ્ધાશ્રમને મહત્વ આપીએ. અને ખરેખર બહેનો આજે જ્યોત લઈને નીકળ્યા છે. ખરેખર આ તો આપણા જેવા પુરુષો તો ઘણું બધું કરતા હોય છે, પણ આજે મહિલા શક્તિ આજે આટલું સારું કામ કરતા હોય. ક્યારેક તો હું એમના વિડીયો જોઉં છું, જ્યારે પોતે કૂતરાને ઉપાડતા હોય, મરી ગયેલા કૂતરાને ઉપાડતા હોય, ત્યારે આપણું હૃદય છે ને દ્રવી જાય છે. સમજ્યા કે નહીં ભારતીબેન? શું તો આ બધું છે, તો આમાં કેવી રીતે તમે કરશો જરા કહેશો તમે બધું તમારું જરા ભારતીબેન?
હવે આમાં એવું છે સાહેબ, અત્યારે આપણને ત્રંબા પંચાયતે આપણને જમીન રોકાણ કરી દીધું છે.
હમ હા બરાબર છે.
હવે મારે આમાં છે ને પશુઓ માટે પેલા તો મૃત પશુઓ માટે સ્મશાન બનાવીશું આમાં, કારણ કે રોડ માથે ગમે ત્યાં દાટીએ, ગમે ત્યાં પાછું આપણે ગમે ત્યારે દાટીએ છીએ ને તો ઘણી વાર કૂતરા કાઢી પણ લે છે, એટલે વળી ઈચું થાય, વળી પાછું થાય.
હા બરાબર બરાબર. હા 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 ઓહો
એના કરતા પેલા હું અહીંયા સ્મશાન બનાવીશ.
હમ બરાબર બરાબર છે.
સ્મશાન બનાવ્યા પછી મારે નાના ગલુડિયા કૂતરા, ઘણી વાર એવું બન્યું છે કે અમે એને લઈને હોસ્પિટલ જતા હોય ને તો રસ્તામાં ડેડ થઈ જાય છે એની.
હા હમ હા હા ઓહો.
એટલે ડેડ થઈ ગયા પછી જે દુઃખ થાય છે ને સાહેબ, ઈ અઘરું થાય છે.
હા હા હા,
એટલે એના માટે નાનું એવું સર્ટન પણ બનાવીશું આપણે અહીંયા, જ્યાં એ ગલુડિયાને રાખી શકીએ, એની સારવાર કરી શકીએ, બધું એના માટે સેવા કરી શકીએ.
વાહ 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 વાહ. હમ, હા, બરાબર છે.
ડોક્ટરે નીમશું કે જે રેગ્યુલર જે આપણે એડમિટ કરેલા ને એવા હોય એને અહીંયા આવીને સારવાર આપી શકે, રોજ આવીને વિઝિટ કરી શકે.
હા, હમ, હા હા, બરાબર બરાબર છે.
એટલે વેટરનિટી ડોક્ટરે આપણે રાખશું.
વાહ વાહ વાહ, ના ના, બહુ સરસ. તો તમે ધારો કે આ ખાડાને એ બુરવાનું છે તો એ કેટલું કેવી રીતે બુરાણ ને કરશો ને કેવી રીતે એની?
એપ્રોક્સિમેટ 60 લાખ રૂપિયા
હા
60 લાખ જેવો ખર્ચ લાગશે, કેમ કે
ખર્ચો થાય છે.
હા
આ જે નીચાણ વાળો વિસ્તાર છે ને,
અને એક તો પેલા
હા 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 હા
એટલે ભવિષ્યમાં ક્યારેક પાણી ભરાઈ શકે એમ છે,
ઊંચું લેવું પડશે. અને આ ખાડા છે ને,
હા હા.
એટલે આને ઊંચું લેવું પડે એમ છે.
આ બતાવો જો,
જો આ બધું જ જો આ ખાડા છે તો પેલા પેલા તો દર્શક મિત્રો આપણે આમના બહેનોને એને જે આ બુરાણ કરવું જે છે ને એની અંદરમાં જ લાખો રૂપિયાનો ખર્ચ થવાનો છે. અને પછી ધારો કે એ પોતે બનાવશે તો એ બનાવવા માટેનો પણ ખર્ચ મોટો થવાનો છે. તો આપણે ધારો કે જો હું એક તમને આ ખાણ આખું જે તમે જો અહીંયા તળાવ જેવું છે મિત્રો, તો ખરેખર આપણે બધા એક સહયોગ આપણે ભગવાને તમને ખૂબ જો આપ્યું હોય ભગવાને, અને તમે કંઈક ફૂલની તો ફૂલની પાંખડી, ભારતીબેન તો એની અંદરમાં ઓલામાં લખે છે કે 5 રૂપિયા આપો તમે, બરાબર ને તમે?
હા, અમે એવું જ કહેવા માંગીએ છીએ
અમે એવું કહીએ છીએ કે
હા
યુવાનોને, વૃદ્ધો, બધા જ વડીલોને પ્રાર્થના છે કે ફેશન અને વ્યસન
કારણ કે જો અને
હા,
એમાંથી તમે ખાલી ટુકડાનો ટુકડો કરશો ને તોય 5 રૂપિયા થશે.
વાહ વાહ, ફેશન ને વ્યસન, વાહ વાહ વાહ.
તમારા 5 રૂપિયા, તમારા 5 રૂપિયા છે ને આ સેવામાં વપરાવાના છે. તમે ક્યાંક ને ક્યાંક નિમિત્ત બનશો આ સેવા માટે.
દર્શક મિત્રો, ફેશન અને વ્યસન જો આ વ્યક્તિ જો આ બધું જે છે ને આ ટ્યુન સાથે મળે છે. જો આપણે ફેશન કરતા હોય અને સાથે વ્યસન કરતા હોય તો એમાંથી થોડો તમે ટુકડો જો તમે કાઢશો મિત્રો, તો આ જો દર્શક મિત્રો આ બતાવો છો તમે કે જો આ આખી તળાવ જેવું છે મિત્રો. હવે આપણે એમને આ બુરવાના છે પેલા વેલા તો એમને બુરવા માટે થઈને તમે એક મોટી એને રકમ એને આપો કે જેથી કરીને એનું આખું કામ જે છે એ કામ એનું સરળતાથી થઈ શકે. મિત્રો, આજે મને ઠેઠ વાંકાનેરથી ખાસ ભાટી ટીવીને બોલાવ્યું છે અને એમનો જે કન્સેપ્ટ જે છે એ આજે ભારતીબેનને આપણે બતાવી રહ્યા છે. તો ખરેખર દર્શક મિત્રો, આપણે આટલું મોટું સરસ મજાની એને જમીનને બધું મેળવી છે તમે, તો ખરેખર તમે પણ એમાં સહયોગ આપો, કારણ કે આ બુરવાની અંદરમાં કેટલા ટ્રેક્ટર એવું જોશે તમે કહેશો?
અરે એનો કોઈ હિસાબ જ નથી થઈ શકે એવું.
અનહદ જોશે, આપણે કોઈ હિસાબ નથી કર્યો સાહેબ. અને બીજી વાત, હવના સાથ સહકારથી ઘણું બધું થઈ જશે.
હા હા હા,
અને આ ખરેખર અમારા માટે નથી,
હમ,
ટ્રસ્ટ અમે ખાલી અમે એવું નથી કહેતા કે અમારું છે,
ટ્રસ્ટ અમે અમારું માનતા જ નથી. અને વિડીયો બનાવવાનો એક જ મતલબ છે કે અમને જોઈને બીજા લોકો પણ આને
હા હા,
પ્રેરણા મેળવે.
પ્રેરણા મેળવે, કોઈ
વાહ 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 વાહ. મિત્રો, કોઈ જો એમનું કાંઈ એમને કમાવાની કોઈ ઓલું નથી, પણ એમનું કહેવાનું એમ છે કે અમારો આ વિડીયો જોઈને પશુ પ્રેમી તમે પણ બનો એવી એમની આખી ભાવના છે.
ભાવના છે.
શું એમાંથી કોઈ 5 પૈસા લેવાની એમની કોઈ ઓલી છે જ નહીં, કારણ કે ભગવાનને એમને ખૂબ આપ્યું છે આર્થિક રીતે. બંને હેપી છે, એટલે કોઈને એમને જરૂર નથી. પણ ખરેખર મને તો વાત એ ખૂબ થાય છે, તમારે બે બહેનોને હું વિનંતી કરું છું કે તમે જે ક્યારેક ક્યારેક તો તમે બંને એકલા હો અને તમે જે ઉપાડતા હો છે ખરેખર જે મૃતક જે કૂતરાઓને કે પશુને કે ગાયોને તમે જે પ્રેમ કરતા હો છો ત્યારે તમે નિર્ભયતાથી પ્રેમ કરતા હોય છો તમને. નકર માણસોને અત્યારે તમે માણસો પાસે તમે છે ને એમ કે ભાઈ આલ્યો 200 રૂપિયા, પણ તમે આ કરી લેજો. તમે આજ માણસો કોઈ જવા તૈયાર નથી.
બસ અમે લોકોને ઈ જ સમજાવવા માંગીએ છીએ કે
તો તમે એક હા
અને
પૈસાથી બધું થાય છે, પણ અમે કરીએ છીએ ઈ ન કરો એનથી જરૂરી નથી કે કરો જ, પણ જ્યારે તમારાથી ભૂલ થઈ જાય છે ને ત્યારે તમે
હા હા હા
એ ભૂલને સુધારો.
અમને ફોન કરો.
યસ યસ
અમે એક જ વસ્તુ, મારું એક હંમેશા સ્લોગન રહ્યું છે કે તમે ફોન કરો, સેવા અમે કરીશું.
હા વાહ વાહ. મિત્રો, તમે ખાલી ફોન કરો, સેવા ભારતીબેનને કરશે. તો મિત્રો ખરેખર આવી સેવાના ભેખ લઈને આવ્યા છે. તો મિત્રો આજે એને ભગવાનની દયાથી જો સરસ મજાનો આટલી મોટી એમને જમીન મળી છે મિત્રો. તો તમારી પાસે આજે ભગવાને ખૂબ આપ્યું છે. હું તો અમેરિકા રહેતા કે વિદેશ રહેતા હોય એને પણ મારા ભાટી ટીવીના દર્શકોને મારી વિનંતી છે કે તમે મોટી રકમમાં કોઈ આપણે 25-50 હજાર કે લાખ 2 લાખ નહીં, પણ કોઈ એવા દાતા નીકળે કે ભારતીબેનને એમ કે કાલ્યો 5 લાખ કે 10 લાખ રૂપિયા, એવો કોઈ જો દાતા નીકળે ને ભાટીએનને કહે કે ભાઈ ભાટીએન આ અમારે 5 લાખ રૂપિયા અમે આપવા છે, તો ભાટીએન એમનો અમે ખાસ વિડીયો ઉતારી અને અમે અમારી ભાટી ટીવી ચેનલમાં મૂકીશું અને તમારા નામ જોગ અમે તમારી જે વાત જે છે એ અમે ભારતીબેનને સાથે શેર કરીશું. કારણ કે કોઈ મોટા દાતાની અમારે ખાસ જરૂર છે, કારણ કે ભારતીબેનનું કાર્ય હવે એવડું મોટું છે કે એની અંદરમાં કોઈ 5-10 હજાર કે 25 હજારથી કોઈ આ કામ થઈ શકે એવું નથી. અને તમને ભગવાને ખૂબ આપ્યું છે મિત્રો. તમે આ પશુ પ્રેમમાં કદાચ જો 2-5 લાખ રૂપિયા તમે આપ્યા મિત્રો, તો તમને તમારી 7 પેઢી તરી જાય ને સાહેબ, એટલું તમને પુણ્ય મળવાનું છે.
અને અમારી બે કુવાસીને આશીર્વાદ પણ ખૂબ કે જે કોઈ કાંઈ આપશે ભગવાન એને હાથ પેઢી નહીં પણ જન્મો જન્માંતર કાંઈ ખૂટવા ન દે એવા આશીર્વાદ.
જો બંને કુંવાસીના તમે દીકરીઓને દેશો, વાહ વાહ, જો આટલા આટલા તમારે આશીર્વાદ જો તમારે જોતા હોય તો ખરેખર અત્યારે જ આમનું સ્કેનર લઈ અને જોયા વિના સાહેબ સ્કેન કરીને એમને તમે ડોનેટ કરી દો. અને હું એમના બંને વતી હું ખાતરી આપું છું કે જે આ પશુ પ્રેમી એમની જે ટ્રસ્ટ જે છે એક 100% સારું ટ્રસ્ટ છે. કારણ કે હું પણ એની સાથે જોડાયેલો આમ તો છું ઘણા ટાઈમથી એમની સાથે, એકાદ બે વખત એમને ડાયરા પણ કરેલા, પણ ડાયરામાં તો શું થાય હવે, કઈ એટલું બધું તો મળે નહીં. પણ હવે કોઈ મોટા દાતાની જરૂર છે. આજે ભાટી ટીવીને બોલાવ્યું છે તો ભાટી ટીવી આજે હું આપને બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું, કારણ કે હું પણ વન્ય પ્રેમી છું, પશુ પ્રેમી છું અને માનવ પ્રેમી છું. તો મારું પણ જો તમે થોડુંક વિનંતી સ્વીકારીને તમે જો ખરેખર તમે ડોનેટ કરશો તો મને પણ ગમશે કે વાંકાનેરથી અહીંયા હું આજ 100 કિલોમીટરના અંતરે આવ્યો છું તો એ પણ સાર્થક થશે. તો મારા ભાટી ટીવીના દર્શકોને હું કહું છું, ભારતીબેન તમારું એડ્રેસ અને તમારું જે કહી દેશો જરા તમે.
ત્રંબા વાળું કહી દે, આવડું આ જગ્યા વાળું છે, આમાં છે જ.
હા,
અત્યારે હાલ અમારું એડ્રેસ જે છે, જે આ જગ્યા આવેલી છે ને, એ ત્રંબા રાજકોટથી ભાવનગર હાઈવે ઉપર ત્રંબા ગામના અંડરમાં છે.
હા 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 હા,
ગઢકા પાટિયાથી અંદર આવતા જ આ જગ્યા આવેલી છે, કે રોડથી થોડુંક નજીક છે, કે જેથી આપણને પેલા અંદર ગાડી મળતી હતી જ આપણને, એવું નહોતું, પણ તો રસ્તા એવા છે કે જ્યાં આપણે પશુઓને લઈ જઈ શકીએ, કે આપણે લાઈફ ટાઈમ માટે છે, એવું તો નથી કે આપણે પોપ્યુલર થવું છે ને પછી આપણે આ છોડ દેવું છે, એવું નથી.
બરાબર છે. હા હા, બરાબર. બરાબર. હા, ના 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 ના, સાચું,
આપણે એટલા માટેથી આ જગ્યા પસંદ કરી છે કે રોડથી એકદમ નજીકમાં છે, કે આપણે વધારેમાં વધારે સેવા કરી શકીએ, વધારેમાં વધારે પશુને બચાવી શકીએ, એટલા માટેથી આ ત્રંબા ગામની જગ્યા છે, ભાવનગર હાઈવે ઉપર આવેલી છે ને ગઢકા પાટિયાથી અંદર છે.
નજીકમાં છે. વાહ વાહ. હા.
રાજકોટથી ભાવનગર રોડ જતા ગટકા રોડનું પાટિયું આવે છે.
હમ
આરકે યુનિવર્સિટીથી થોડુંક આગળ એક્ઝેક્ટ સામે છે.
હમ
ત્યાં જ આપણે આ સર્ટન ગૌશાળા જે કાંઈ આપણે બનાવવાના છીએ એ જગ્યા આવેલી છે. અને મારો ફોન નંબર છે 70 960 27387.
હમ.
ઈવડી કાઢી જ નાખજો.
દર્શક મિત્રો, જે આજે તમને સ્ક્રીનની નીચે જે ફોન નંબર જે આપવામાં આવ્યો છે એ એમનો ફોન નંબર અને એમનું એડ્રેસ જે છે એ તમે નોંધી લેજો, અને સાથે હું સ્કેનર પણ આપું છું. તો તમે જો ખરા દિલથી તમે જો ડોનેટ કરવા માગતા હોય તો ભારતીબેનનો તમારે એ નંબર ઉપર તમે કોન્ટેક કરી અને તમે એને સ્કેનર ઉપર તમે જો મોટી એવી રકમ તમે આપશો તો સાચા અર્થમાં આ એક પશુ પ્રેમી જે આજે ટ્રસ્ટ જે છે એમનું એ એક વટવૃક્ષ બનશે અને એક નવી એક અભિગમ લઈને આવ્યું છે. મિત્રો, તમે આ એક નવા અભિગમમાં તમે પણ જોડાઓ અને તમે પણ આમાં એમના સહયોગી બનો. એટલા માટે થઈને જે સ્ક્રીન નીચે એમના જો ફોન નંબર હું આપું છું તમને અને એમનું એડ્રેસ પણ આપું છું, અને લાસ્ટમાં છેલ્લે હું તમને અને વચ્ચે પણ હું એમનું સ્કેનર આપવાનો છું, તો તમે સ્કેન કરીને તમે પણ એમને મદદ કરી શકો છો.
મહેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ ભાટી ટીવીનો, કે આટલા દૂરથી અમારા માટે કોઈ સ્વાર્થ વગર એ અમને, મને જો કે ઓલવેઝ મદદરૂપ હોય છે. મારા ડાયરા હોય કે મારે કદાચ અડધી રાતે કાંઈ કામ હોય, હું એમના જિલ્લામાં પણ એમને કાંઈ કામ હોય કે માનો કે અત્યારે ઇમરજન્સી છે ને વાંકાનેર કાંઈક આવો પ્રોબ્લેમ થઈ ગયો છે. એક દિવસની નાનકડી એમથી સ્ટોરી છે મારી પાસે. માટેલ પાસે બે આખલા એક સાથે મરી ગયા હતા. જે દિવસે રાતે બહુ લેટ પણ થઈ ગયું હતું, તો ત્યારે મેં મહેશભાઈને ફોન કર્યો હતો, તો પણ એમને મને સપોર્ટ કરીને બે આખલા અહીંયાથી લેવડાવડાયા હતા અને એને પણ સમાધિ અપાવડાવી હતી. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ એમને કે આમ
પશુ પ્રેમી જ છે.
ના ના, 100%.
પશુ પ્રેમી છે પોતે, અને એમની ચેનલને પણ શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ખૂબ આગળ લઈ જાઓ, અને એ પણ ખૂબ આગળ જાય એવી હંમેશા પ્રભુને પ્રાર્થના રહેશે અમારી, કારણ કે ઓલવેઝ સપોર્ટિંગ માણસ છે ને પશુ પ્રેમી પણ છે.
હવે થોડુંક સ્પષ્ટતા કરી દઉં, કારણ કે મારું નામ મહેશભાઈ નથી, ભાટી એન તરીકે બધા ઓળખે છે. પણ તમે મને જે મહેશભાઈ, કોઈ નામની કોઈ આપણે જરૂરત નથી. આપણે તો ફક્ત એક પશુ પ્રેમી છીએ અને એક વન્ય પ્રેમી માણસ છે. અને આવી એક સારી પ્રવૃત્તિ થતી હોય તેની અંદરમાં ભાટી ટીવી હંમેશા સહયોગ કરે છે અને સહયોગ કરતા રહીશું. અને તમે આ જે તમારું અભિયાન છે એ વધુ વધુ સારું પ્રજ્વલિત થાય અને ખૂબ પ્રગતિ કરે અને સારા સોપાન સર કરે એવી ભાટી ટીવી વતી હું આપને શુભેચ્છા પણ પાઠવું છું.
ખૂબ ખૂબ આભાર સાહેબ.
Thank you. દર્શક મિત્રો, જો હું આખું આપને લોકેશન બતાવું છું કે જો આ જે તળાવ ગોણે પાણી ભરાણું છે મિત્રો, તમે જોઈ શકો છો. તો આપણે આ પહેલાં વહેલા તો એમને બુરાણ કરવું છે આપણે ભારતીબેનને ને એમને. તો તમે પહેલાં વહેલા તો કોઈ તમારી પાસે ટ્રેક્ટર હોય, જેસીબી હોય અને તમે જો તમારી પાસે કચરો કે કંઈ આવું હોય તો તમે અહીંયા નાખી દો તો પણ ચાલશે ભારતીબેન, બરાબર ને? તો પણ તમે એક અમને સહયોગ કર્યો, બરાબર, કારણ કે તમારે કચરો ક્યાંય નાખવો જ છે, તમારે ભરતી ક્યાંય નાખવી જ છે. તો ખરેખર રાજકોટની અંદરમાં રહેતા ભાટી ટીવીના દર્શકોને મારી નમ્ર વિનંતી છે કે તમે જો કોઈ કચરો તમે જો નાખવાના હોય કે તમારે અહીંયાથી ખોદાણ કરવાના હોય તો તમારા ટ્રેક્ટરો કે ટ્રક દ્વારા જો અહીંયા તમે ભરતી પુરાવી દેશો તો પણ એક મોટું સેવાનું કાર્ય થઈ શકશે. તમે જોઈ શકો છો કે આખું તમને આ એક તળાવ જેવું છે. હવે એને તખું એક અહીંયા વૃક્ષ ઊભું કરવું છે, મોટું એક અહીંયા ડોગ માટેની સેવાનું છે, પછી ગાયોનું કરવાના છે, વૃદ્ધાશ્રમ કરવાના છે. તો મિત્રો, આ બંને બહેનો આજે એકલા પંડે છે, એની પાસે કોઈ એની પાસે ડોનેટ નથી, પણ આપણે જ બધા ડોનેટ થઈ અને એમને વધુ વધુ સેવા આપણે કરીએ તો ખરેખર સાચા અર્થમાં આપણે સેવા કરી ગણાશે. અને તમે બધા જ આમાં સહયોગ આપો એવી ભાટી ટીવી આપને બધાને ફરી ફરી નમ્ર અપીલ કરે છે. ના ના, એ તો
સાહેબની થોડીક આમ મને છે ને ગાવાનો જરાક જરાક શોખ મને.
ઘણો શોખ છે સર, થોડો થોડો નહીં.
એટલે ભાટી સાહેબ મને કહે છે કે બેન બે અંતરા ગઈ નાખો, એટલે કંઈક આમ મગજમાં આવે એવું.
હા.
હે ગાયું ના હે ગોવાળિયા જટ ગાયું લઈને આવે જો, હે વાસરું રે હે ભાંભરે ને વલખા મારે રે, હે ગોવાળિયા જટ ગાયું લઈને આવો રે, હે ગાયું ના હે ગોવાળિયા જટ ગાયું લઈને આવો રે, વાલા તો વાલપનું સેવાણ એને પાર તું તાર, હે દીને રાત ક્યાં રમી આયા કાન રાત લડી, વાલા થોડો હરખ તો દેખાડ, બળેલા ને ના તું બાળ.
વાહ વાહ વાહ,
દીને રાત ક્યાં રમી આયા કાન રાત લડી. Thank you.
Thank you. વાહ ભાઈ વાહ.